હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખે રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને મસ્ત રહો. સ્વાગત છે તમારું નવા બ્લોકમાં. તો બધા પાંડડાને રામ રામ ને સીતારામ. જે આપણે મસ્ત મસ્ત ઘઉં થઈ ગયા રૂપારા, એવડા એવડા. ને અત્યારે આપણી મજૂર કીધું તે આવી છે, લગભગ ત્યાં જાય છે. હવે ત્યારે હાશું તો આપણે આમાંથી માંડવી વીણવાની છે, ઘઉંમાંથી, ઘઉંના ક્યારામાંથી. માંડવી છે ઘણી, વીણી જ નથી એટલે મૂળ. તો જે આજે આપણે આમાંથી માંડવી વીણવાની છે. હવે કેટલી નીકળે, આઠ દસ ગુણી તો આ નીકળી છે. પછી વીણા પ્રમાણે આધાર રહીએ, બે ત્રણ દી થાય તો વીણાઈ જાય. શિયાળ ગુણી તો આપણે વીણા લીધી, એમાંથી મેં વીણતી હતી એટલે શિયાળ તમે ગુણી વીણી લીધી. શિયાળ દી ગઈ હતી એટલે વીણવા કાંઈ એમને એક ગુણ ભરાવતી. શિયાળ ગુણી વીણાઈ ગયું ને હવે આવે માણસો તો પછી આપણે જઈએ. આજે તો મોડા આવીએ, કારણ કે માણસો આવે મોડા. બાકી તો અડદ આપણે નેદવાના હે, તો ફૂલ નેદ થઈ ગયો અને આખા દીમાં દોઢ ક્યારો માન માન પૂગે એવું પોઝિશન હે આપણે. જો કપા વીણવા વાળા માણસો આવી ગયા રાઈસીભાઈના, વહેલા આવે. આજ તો જરાક મોડું થઈ ગયું. જાય ભાઈ તરફારું લેન, નકર તો એ વહેલા આવે. અત્યારે ઠાર જેવું છે. ઘણા બધા માણસો આવે. ઉતરો રેખોથી વહેલા આવે ને તો એની વજન વધે કપાસમાં, એટલે એવું બધું હાલે. મસ્ત મસ્ત ફૂલ આવ્યા છે. પપૈયા પણ મસ્ત થઈ ગયા.
જો રીંગણીમાં હવે રીંગણા ચાલુ થઈ ગયા આપણે. જો અહીંયા સરસ રીંગણું આવ્યું. અને જો આ રીંગણી છે કાંટાવાળી, ઉપર કાંટા થાય અને હેઠળ કાંટા થાય, બે બાજુ કાંટા છે. રીંગણા ઉતારવામાં આપણું ધ્યાન રાખવું પડે. જે કાંઈ આવ્યું રીંગણું, રીંગણામાં પાછા કાંટા જોઈએ, આ કાંટા જે કાંટાવાળા હોય ને એ મસ્ત રીંગણા થાય, શાક સુપર થાય, એકદમ મીઠા થાય. અને આમાં આપણી બકાલો આવ્યો ને તો એ બકાલાની મુલાકાત લે, એમાં ક્યાંય પણ દેખાતું નથી વાવ્યું હતું એ ભીંડા એક જ દેખાય છે. જ્યાં ભીંડા છે ને એ ક્યાંક ક્યાંક ઉગ્યા, બાકી બીજું કંઈ નહોતું ગયું. ગવાર ને ધાણા ભાજી ને મેથી નાખી હતી ને એ ક્યાંય કંઈ પણ ઉગ્યું નથી. અને જ્યાં સુપર મસ્ત મરચીનો છોડવો હા, પણ કુકર આવી ગયો એટલે આમાં દવા છાંટવી જો. હા, ઓર્ગોનિક આપણે ઓલી દવા જ કંઈ છાંટતા નથી આમાં, બકાલામાં ઓર્ગોનિક જ છાંટીએ, કારણ કે આપણે ખાવા સારું જ વાવ્યું હોય એમાં ઓલી દવા આપણે છાંટતા જ નથી. બાકી જો આ ભીંડા હે એ કોક કોક દેખાય. ને જ્યાં અહીંયા સોરીને છોડવો આવી ગયો, સોરા ફરી જઈએ આપણે શાક બનાવીએ એ. અને બે છોડવા જ્યાં અહીંયા આવી ગયા સોરા ફરીના, બાકી કોઈ વસ્તુ બીજી ઉગી જ નથી કંઈ. ઘણું બધું બકાલું વાવ્યું હતું પણ કંઈ ઉગ્યું નથી. ને અહીંયા મસ્ત મસ્ત જો ઓરિયા હે, બાકી રીંગણી સુપર છે. વરસાદમાં વાવ્યા રાખ્યા હતા પણ બરે ગયા એટલે છોડવા જા બે છોડવા અહીંયા હે, કાંઈ હે ને બે છોડવા જો વાં હે, બે ત્રણ રીંગણીના એટલા જ ઉજરા, બાકી ત્યાં કંઈ ઉજરું નથી બકાલું. વરસાદને કારણે પેલું થતું હતું. ને આ આ એક ટમેટીનો છોડવો હે. બાકી મરચી તો સેટ આપણી સુમાહાના દીની હે, વરસાદ હતો તે સુમા, હા બે વરસ હતો ને તે દીની વાવેલી છે. આમાં ભીંડા હતા એ આપણે કાઢીને વાવ્યું હતું, પણ જગ્યા તો ખાલી થઈ ગઈ, ખાતર નાખ્યું હતું એક ગ્લાસ સાણિયું. જો આપણે પાણીનો કુંડો ભરી લીધો છે, દવા છાંટવાની છે આજે, એટલે જો આપણે દવાઈ લઈ લીધી છે, મસ્ત પાવડર ને આ દવા છે પ્રવાહી જીરાની. જીરું નીકળે ત્યાંથી દવા ચાલુ હવે કઈ નહીં આપણી. અને જોવો તો ખરી આ એટલા ડબલા પડ્યા હે ખાલી માલ, આખી ગમાણ એટલી ભરાઈ ગઈ. અને હજી તો એક અહીંયા બાસકું ભર્યું આપણે ડબલાનું, જે એક અહીંયા બાસકું ભર્યું, પછી અહીંયા ઢગલો વધારે થઈ ગયો હતો તે. હવે હા ને હમણાં અટાણામાં દવા છાંટવા ટાઢી કરીને, જીરું નાનું હોય એટલે ટાઢી કરીને દવા છાંટવી જોઈએ. તો કરશો ને હમણાં દવા છાંટવા માંડે. ને આપણી હે ઘણું બધું કામ હજી. જો હવે જેમ તડકો થાય ને એમાં ફૂલ ખીલે, એકદમ ખુલે જાય રૂપાના, મસ્ત મસ્ત ફૂલ હે જાસૂદના. તો ફાઇનલી મિત્રો દવા છાંટવાનું જો શરૂ કરી દીધું હે, દવા જો ભરે મસ્ત મસ્ત હે ને. આપણે જીરામાં દવા છાંટવાનું હાલે. આમ જીરું હે કે અડદ હે કંઈ ખબર જ નથી પડતા, કામ વાવ્યું જોઈ લ્યો, નીકળ્યા અડદ, એમાં અડદ જ છે નીકળ્યા. આવું લીલકાઈ એવું બધું જીરું હોય તો એ થાય એવું, પણ મોડું થાય, વાર લાગે હજે જીરામાં. બાકી તો અટાણે અડદ જ લીલકા નીકળ્યા. જોવો આમાં જીરું નથી દેખાતું, અડદ જ દેખાય નીકળ્યા.
દવાખાનેથી નીકળ્યા, અડદ જ દેખાય, જીરું દેખાતું જ નથી. જીરું હે કે અડદ હે ખબર નથી પડતા. ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છે માણસો આજે વીણવા ક્યારામાંથી માંડવી. વીણવી તો ઘણી વીણેલી થયું, હજી એક દી થાહે તો ખીલે ખેતરમાંથી લઈ અને ખીલે ને હવે આ આપણે અંદર મૂકી દઈએ. આ ખીલીએ ને બાકીને મોં બંધાય, એના મોં બાંધી લઈએ. બે ત્રણ તો આપણે મૂકી દીધી અંદર. બધી ગીણું જે આપણે અહીંયા થપી મારવાની હે. મસ્ત જ દી હાથે મેં કેવું વ્યૂ આવે, સુપર. જરાક જ જરીએ.